સત્તાધારનો ઓલિયો એમ કહેવાય કે જે પોતે પોતાના રૂમમાં બેઠા છે, પણ પ્રગટ પીરાણું જેને રૂવાડે રૂવાડે ફરકી રહ્યો છે સાહેબ, આવો જીવરાજ બાપુ. એની પાસે કવિરાજ પ્રભુદાન આવીને કે બાપુ, આ ભીષણ યુગમાં અમારે કેમ જીવવું? તે દી કવિરાજ બેઠા બેઠા પિતા પુત્ર અરુ બાંધવ બાંધવ બીચ મેં ભ્રાત પરી પર છાઈ, અરે શેષ કુરેશ શેષ કુરંગ વિયોગ કી વિપત દુઃખ કી બાત કહાં પર જાઈ, સતાધાર પે સંત સમિત જઈ અને પ્રભુદાન તે સબે અપનો દુખદાઈ, અરે હોય કૃપા જીવરાજ બાપુ કો સદા વિપદા જાય દુખદાઈ. એક સંતની પાસે બેહવાથી માણાના દુઃખ વયા જતા હોય એવો કવિરાજ. અને ન્યા તો સાહેબ અઢારે વરણ કોઈ માથે હુંડલામાં પોતાના બાળકોને લઈને આવતા હોય, કોઈ કોઈ તેડા હોય, આપા ગીગાને આશરે આવતા હોય, ત્યારે ત્યાં સંતો એમ કહેતા હોય કે સતાધારે શાંતિ મળે, સતાધારે મનત ફળે, સતાધારે દેવા દુઃખ દળે, સતાધારે ભૂખિયાને ભોજન મળે, સતાધારે પાપીના પાપ બળે, સતાધારે સૌનો પ્રેમ ભળે, સતાધારે સૌના સંતો મન કરે, સતાધારે વચન પડે, પણ સતાધારના એમ કે કોઈ માણસના વિતરાગ ટળે, પણ ત્યાં આંબાજર ખડખડે બાપ, સતાધારે તો જાગતી જ્યોતિનો આપો ગીગે મળે.